તો આણંદના જીટોડીયા પાસે રસ્તા પર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. મહાનગરપાલિકાએ તળાવમાં ડમકી મૂકી પાણી ઉલેચતા પાણી ભરાયા હતા. રોડ પર તળાવના દૂષિત પાણી ઘૂંટણસમા ભરાઈ જતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા હતા. જીટોડીયા ચાવડાપુરા માર્ગ પર પાણી ફરી વળતા દસ દિવસથી સમસ્યા સર્જાઈ છે. ખાડાવાળા રોડના કારણે વાહન ચાલકો પટકાવવાના બનાવો સામે આવી રહ્યા છે. તળાવમાંથી ઉલેચાતા પાણીનો યોગ્ય નિકાલ કરવા માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે તળાવને ખાલી કરવા માટે મહાનગરપાલિકા દ્વારા ડમકી મૂકી પાણી ઉલેચવામાં આવતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. તેમજ માર્ગમાં અવરજવર માટે બંધ થઈ જતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તળાવના દૂષિત પાણી જીટોડીયા ચાવડાપુરા માર્ગ પર ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
પણ લોકોને ખબર છે, અગાઉ પણ આવી રીતે એ લોકોએ બૂમો પાડેલી, પણ એ અત્યારે તલાવમાંથી રસ્તા ઉપર જવું એટલે ઘણા બાઇકો વાળા પડી જાય છે. હવે કોઈ આ પાણીનો નિકાલ કરવા માટે બીજો કોઈ રસ્તો નથી કે પાણી કઈ લઈ જવું, એવી તો કોઈ વ્યવસ્થા નથી. અને એ વ્યવસ્થા ન હોવાના કારણે અત્યારે આ ખેડૂતોએ પરમિશન આપી છે અને એમના ખેતરોમાં છૂટું પાણી જવા દીધેલું છે મહાનગરપાલિકાએ એમના મંજૂરીથી, એટલે છૂટું પાણી જાય છે. જે રીતે અમારા વર્ષો પહેલા આ તળાવમાં પાણી ભાઈ ઓવરફ્લો થયા પછી આ રીતે જતું હતું એ જ રીતે જાય છે. પણ અત્યારે જે રસ્તો છે, રોડ છે, એ પણ જે બનાવેલો છે એ રોડ પણ જર્જરિત થઈ ગયેલો છે અને એની અંદર મોટા મોટા ખાડા પડી ગયેલા. અત્યારે કોઈ પણ બાઇક લઈને છેલ્લા પંદર દિવસથી જઈ શકતું નથી. એ ખબર નહીં કે આ ક્યારે પૂરું થશે અને લોકોની અવર જવર ચાલુ થશે એ અમને ખ્યાલ નથી.
જીટોડીયા તલાવનું જે પાણી છે એ અહીં રોડ પર નાખવામાં આવે છે, એટલે તેથી બીજા સાધન અને એ લોકોને તેમને તકલીફ પડે છે જવા આવવા જવા.
છેલ્લા દસેક દિવસથી આ રસ્તો બંધ જ થઈ ગયો છે, જવાતું જ નથી. અને આમ ગોળ ફરીને જવું પડે છે આગળ ક્રિષ્ના કોર્નર બાજુથી, એટલે ખાસી તકલીફ પડે છે. અને દિવસે તો આ બાજુ જે લોકો જાય છે એમને ઘણી તકલીફ પડે છે.
શું કરવું જોઈએ?
એટલે આ યોગ્ય પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. આ જે કાંસ જે છે એ મોગરી જાય છે, એ ખુલ્લો કરીને કાંસમાં પાણી છોડવામાં આવે તો એ ઝડપથી આ પાણી બહાર નીકળી શકે એમ છે અને આ રસ્તો લોકો માટે ચાલુ થઈ શકે એમ છે.
પ્રી મોન્સૂનના ભાગરૂપે જે તળાવની અંદર જો પાણી વધારે હોય તો તેને ડીવોટરિંગ પંપ એના દ્વારા તેને પાણીને નિકાલ કરવામાં આવી રહ્યો છે. અને એ એટલા માટે કરવામાં આવે છે કે જેથી કરીને આવનારા સમયમાં ચોમાસામાં તે વધારે જો થાય ઓવરફ્લો, તો તેમાં અને કોઈ બીજી હોનારત માનવ સર્જિત કે એવી કોઈ ઘટના ના ઘટે તેના માટે આ ડીવોટરિંગ કરવામાં આવી રહ્યું છે. અને આ જે ડીવોટરિંગ પંપના દ્વારા આ જે તળાવ ખાલી જે કરી રહ્યા છે, ડિસિલ્ટિંગ એન્ડ ડીવોટરિંગ ચાલી રહ્યું છે, એ ટૂંક સમયમાં હવે કામગીરી પૂર્ણ થઈ છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જો